આ ફોર વ્હીલ કાર વેચવાની છે એકદમ વ્યાજબી ભાવે. આ ભાવમાં તમને ગાડી નહીં મળે તો વેચાઈ જાય તે પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી માહિતી આપવામાં આવશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. ગાડી છે મારુતિ સુઝુકી બલેનો ડેલ્ટા. મોડલની વાત કરું, બે હજાર સત્તરના મોડલની આ કાર છે અને ડીઝલ એન્જિન જોવા મળશે. પેટી પેક એન્જિન, એસી ચાલુ, original power steering, centre lock, કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ, આખી ગાડી ઓરિજિનલ. એક પર રૂપિયાનો અત્યારે ખર્ચો નથી ગાડીની અંદર, લઈ અને સીધી હાંકવાની જ રહેશે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. સેકન્ડ ઓનર કાર છે, વીમો ચાલુ અને ટાયર સાવ નવા જોવા મળશે, નવા ટાયર, સીટ કવર, ઇન્ટિરિયર બધું સારું. એક ચાવી મળશે અને કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કિંમત ત્રણ લાખ અને નવ્વાણું હજાર. કિંમતમાં નોર્મલ ફેરફાર થશે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો કાર તમને પ્રોપર રાજુલા જોવા મળશે. કાર લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.